આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર છે. જુનાગઢના રા વંશજ ચુડાસમા પરિવાર, રૈયા ગામ. અને આ મંદિર જે ખોડિયારમાંનું મંદિર છે ને, ત્યાં ખોડિયાર ચાલીસા છે. માતાજીની અદ્ભુત મૂર્તિ છે અને આ જોગણી એવી રીતે બેઠી છે કે તમે એના દર્શન કરો ને, અને જેણે જેણે દર્શન કર્યા ને આ ખોડિયારમાંના, એની મનોકામના એ પૂરું પૂરી કરે છે. અહીંયા ભગવાન ભોળાનાથ છે અને અહીંયા ખોડિયાર માતાજીનું બીજું સ્વરૂપ છે. તો આ બેકડાવાળા ખોડિયાર માતાજી તરીકે પરિચય છે અને આ સાતે સાત બહેનોના દર્શન છે. તો એવા ખોડિયાર માતાજીના મંદિરના જે જુનાગઢના રાવંશજ અને રાજકોટમાં રૈયા ગામની અંદર આ મંદિર આવેલું છે અને બાજુમાં ચેતન સમાધિ છે. તો આ મંદિર અદ્ભુત છે અને રાજકોટના કે અન્ય જગ્યાના લોકો કાગવડવાળા માતાજીના ભલે દર્શન કરો, પણ રાજકોટમાં રહેતા હોય ને એણે અવશ્ય આ મંદિરના દર્શન કરવા. દેદીપ્યમાન મૂર્તિ છે અને અદ્ભુત અહીંયા યોગદાન કરેલું છે અને સેવા પૂજા પણ ખૂબ સરસ થાય છે.